ભારતની આઝાદીની ચળવળના મહાનાયક મહાત્મા ગાંધી, તેમનો રાજકીય સંઘર્ષ તો જાણીતો છે, પરંતુ શું તમે જાણો છો કે તેમનો એક સંપૂર્ણ આર્થિક મોડેલ પણ આપ્યું હતું? ચરખા અને ખાદીથી શરૂ કરીને ગ્રામ સ્વરાજ સુધીની તેમની સફર. આજે જ્યારે દેશ આત્મનિર્ભરતાની વાત કરે છે ત્યારે ગાંધીજીના વિચારો કેટલાક પ્રસ્તુત છે. નમસ્કાર, ગાંધીનું અર્થતંત્ર ખાદીથી આત્મનિર્ભરતામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે માસુમ. ગાંધીજી માનતા હતા કે સાચી આઝાદી ત્યારે જ મળે જ્યારે દેશ આર્થિક રીતે સદ્ધર અને ગ્રામીણ સ્તરે સશક્ત હોય. તેમના ત્રણ મુખ્ય આર્થિક સ્તંભો ખાદી અને ગ્રામોદ્યોગ, ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત અને ગ્રામ સ્વરાજ આ આધુનિક યુગમાં કેવી રીતે ક્રાંતિ લાવી શકે છે તે વિશે જોઈએ વિશેષ રજૂઆત.
ખાદી માત્ર એક વસ્ત્ર નહોતું, તે એક આંદોલન હતું. તે ગ્રામીણ ભારતને આર્થિક રીતે સ્વતંત્ર બનાવવાની ચાવી હતી. ગાંધીજીએ ચરખાને માત્ર કાંતણનું સાધન નહીં, પરંતુ આત્મનિર્ભરતા અને ગરીબો માટે રોજગાર સર્જનનું પ્રતીક બનાવ્યું. મોટા ઉદ્યોગોના કેન્દ્રીયકરણ સામે તેમણે વિકેન્દ્રીકરણ પર ભાર મૂક્યો, જેથી ધન થોડા હાથોમાં નહીં પરંતુ લાખો ગામ લોકોના હાથમાં વહેંચાય. આજે જ્યારે બેરોજગારી એક મોટો પડકાર છે, ત્યારે ગાંધીજીનો ગ્રામોદ્યોગ અને નાના પાયાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો વિચાર કેટલો કારગર છે? ખાદી આજે એક ફેશન સ્ટેટમેન્ટ બની છે, પરંતુ તેના મૂળમાં રહેલો સામાજિક આર્થિક હેતુ સમજવો જરૂરી છે. ગાંધીજીએ મૂડીવાદ અને સમાજવાદ વચ્ચેનો એક અનન્ય માર્ગ બતાવ્યો, ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત. આ સિદ્ધાંત મુજબ ધનવાન લોકોએ પોતાની સંપત્તિને માત્ર પોતાની નહીં પરંતુ સમાજની ધરોહર ગણીને તેનું ટ્રસ્ટી બની રહેવું જોઈએ. સંપત્તિનો ઉપયોગ વ્યક્તિગત ભોગ માટે નહીં પરંતુ સમાજના કલ્યાણ માટે કરવો જોઈએ. આજના યુગમાં જ્યાં અમીર અને ગરીબ વચ્ચેની ખાઈ વધી રહી છે, તે આ ટ્રસ્ટીશીપનો વિચાર મોટા ઉદ્યોગપતિઓ અને કોર્પોરેટ જગત માટે એક નૈતિક માર્ગદર્શન આપી શકે છે. કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પણ આ ટ્રસ્ટીશીપના જ વિસ્તૃત સ્વરૂપ છે. સંપત્તિ કમાઓ, પણ તેને સમાજને પરત આપો. ગાંધીજીનું સ્વપ્ન હતું ગ્રામ સ્વરાજ, એટલે કે ગામડા આર્થિક, સામાજિક અને રાજકીય રીતે સ્વયં સંચાલિત બને. ગ્રામ સ્વરાજનું મૂળભૂત તત્વ છે સ્થાનિક જરૂરિયાતો માટે સ્થાનિક ઉત્પાદન. ગાંધીજીએ કહ્યું હતું કે ભારત ગામડાઓમાં વસે છે અને જો ગામડા મજબૂત થશે તો દેશ આપોઆપ મજબૂત થશે. આજના આધુનિક ભારતમાં ગ્રામીણ ટેકનોલોજી, સ્થાનિક બ્રાન્ડ્સને પ્રોત્સાહન અને કૃષિ આધારિત ઉદ્યોગોને વિકસાવવાનો વિચાર એ જ ગાંધીજીના ગ્રામ સ્વરાજ્યનું પુનરાવર્તન છે. આર્થિક વિકાસનું કેન્દ્ર શહેરોમાંથી ગામડા તરફ લઈ જવાની આ ફિલોસોફી છે. મીઠા પરના કર સામેની લડાઈમાં ગાંધીજીએ માત્ર કાયદાનો ભંગ નહોતો કર્યો, પરંતુ દેશને સંદેશ આપ્યો કે મારી જરૂરિયાત હું પોતે જ પૂરી કરીશ. દાંડી કૂચ આર્થિક સ્વતંત્રતાની દિશામાં એક મહાન કૂચ હતી.
તો ગાંધીજીનું અર્થતંત્ર માત્ર ભૂતકાળનો સિદ્ધાંત નથી, તે સસ્ટેનેબલ, સમાનતાવાદી અને આત્મનિર્ભર ભવિષ્યનો બ્લુપ્રિન્ટ છે. ખાદીને અપનાવીને, ધનને સમાજની સેવા માટે વાપરીને અને આપણા ગામડાને સશક્ત બનાવીને આપણે સાચા અર્થમાં ગાંધીજીના આર્થિક સ્વપ્નને સાકાર કરી શકીએ છીએ. આજે એક સંકલ્પ કરીએ કે આપણે આપણા કાર્યોમાં સ્વદેશી અને સાદગીને સ્થાન આપીશું અને રાષ્ટ્રને આર્થિક રીતે સશક્ત બનાવવામાં યોગદાન આપીશું. જય હિન્દ.